ઉપલેટા તાલુકા સમસ્ત આહીર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત આહિર સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઓગણીસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસો જેટલી રક્તદાનની બોટલો એકત્રિત થઈ હતી તેમજ સમાજના આગેવાનો તેમજ દાતાઓ દ્વારા ઓગણીસ દીકરીઓને કર્યાવર આપવામાં આવ્યું હતું એમાં અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મુડુભાઈ બેરા પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા સૌરાષ્ટ્ર કચ્છમાંથી વી કે હુંબલ સાહેબ જેઠાભાઈ પાનેરા પ્રવીણભાઈ માકડિયા લલિતભાઈ વસોયા છગનભાઈ સુજિત્રા તેમજ ઉપલેટાની સામાજિક સંસ્થાઓ તેમજ ઉપલેટા તમામ સમાજના આગેવાનો મહાનુભાવો તેમજ ઉપલેટા સમજતા હીર સમાજના મહાનુભાવો હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા કોઈ પણ માતા પિતાને એના દીકરા કે દીકરીને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેનું આગેવાનો દ્વારા કહેવામાં જાય ત્યારે એ સંકોચ અનુભવતો પણ છેલ્લા આ બે દાયકાથી આપણે જોઈએ છીએ કે જેમ જેમ દરેક સમાજમાં શિક્ષણ આવતું ગયું અને આજનો જે સમય છે એ સમયને ધ્યાનમાં રાખીને દરે દરેક સમાજે એના પોતાના રીત રિવાજોમાં ફેરફાર કરવા પડે સમૂહ લગ્નથી માત્ર પૈસાનો ખર્ચ થાય ઓછો થાય એટલો જ ફાયદો છે એવું નથી સમૂહ લગ્નના અનેક ફાયદાઓ મને યાદ છે કે વર્ષો પહેલાં સરકારને પણ સમૂહ લગ્ન માટે પ્રોત્સાહન આપવા માટે સાત ફેરા સમૂહ લગ્ન ઉપલેટા આયુર સમાજ આયોજિત સમૂહ લગ્ન નું ખુબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આયુર સમાજના આગેવાનો અન્ય વિવિધ સમાજના આગેવાનો પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ બધા જ આજે આ સમૂહ લગ્નમાં જે ઓગણીસ નવ દંપતી જોડાણા છે ને આશીર્વાદ આપવા માટે શુભેચ્છા આપવા માટે સ્વામિનારાયણ સં સહિત આગેવાનો ઉપસ્થિત હતા ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂલગ્નનું આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો હવે અત્યાર સુધીમાં બસોને બોંતેર જેટલી બોટ બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને એની આર્થિક યોગદાન આપ્યું છે બધા દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા પિતાએ દીકરા અથવા દીકરીને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેની જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેચ્છા પાઠવી છે ખૂબ સરસ રીતે ઉપલેટા આયુર સમાજ અને મોટા આયુર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે આ આયોજન કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર હું પુંજાભાઈ વરુપ વતી આ ચોથો સમૂહલગ્ન હતો એમાં કુલ ઓગણીસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલા માંડનાર છે આજના કાર્યક્રમમાં અમારે માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ઉપસ્થિત થવાના હતા પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે તે ઉપસ્થિત રહી શકેલ નથી પરંતુ તેમના પ્રતિનિધિ તરીકે ગોવિંદભાઈ કાનગડ ઉપસ્થિત રહેલ અમારા આહીર સમાજના અને ખૂબ જ સક્રિય એવા મુળુભાઈ બેરા સાહેબ કેબિનેટ મંત્રી શ્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ જવાહરભાઈ ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહે સૌરાષ્ટ્ર કચ્છમાંથી ઉપસ્થિત વી કે હુંબલ સાહેબ જેઠાભાઈ પાનેરા તેમજ પ્રવીણભાઈ માકડિયા લલિતભાઈ વસોયા ઉપલેટા સમાજના તમામ સમાજના પ્રમુખો પણ રક્તદાન કેમ્પનું આયોજન થયેલ હતું તેમાં બસો બોતેર જેટલું રક્તદાન પણ એકઠું થયેલ છે દીકરીઓને પણ ઘણા બધા દાતાશ્રીઓએ ઘણી બધી કર્યાવર સ્વરૂપે પ્રસાદી સ્વરૂપે ભેટ આપેલી છે આ તકે સમાજ શ્રેષ્ઠીઓ અને દાતાશ્રીઓ અને જાન માંથી પધારેલ અને માન માંથી પધારેલ તમામ લોકોનો આ તકે હું આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત જય દ્વારકાધીશ